નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. ઝાલોદ એસટી બસ સ્ટેશન પર ડ્રાઈવરે કર્યો આપઘાત. જસદણથી દાહોદ આવેલ એસટી બસના ડ્રાઈવર ગજેન્દ્ર ચાવડાએ પોતાની જ બસમાં કપડું બાંધી ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લેતા ચકચાર મચી ગઈ છે. ઘટનાની જાણ થતાં ઝાલોદ બસ સ્ટેશનના કર્મચારીઓએ તાત્કાલિક કપડું કાપી ડ્રાઈવરને નીચે ઉતાર્યો અને સીપીઆર આપવાનો પ્રયાસ કર્યો. ત્યારબાદ એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે તેમને ઝાલોદ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા, જ્યાં જાહેર તબીબે ડ્રાઈવરને મૃત જાહેર કર્યો.
અને ડેપોમાંથી ડેપો મેનેજરનો ને બધાનો ત્રાસ આપવામાં આવે છે. રજાઓ નથી આપતા. રજાઓ ઉપર આવીએ તો એમને ઘણીવાર પાછા બોલાવી દે અને ડીઝલનામાં વધારો જી હા ના એ રીતે કંઈ મેમોએ પણ ઘણીવાર આપતા. એ રીતનું ડેપો મેનેજરને ત્યાં ત્રાસ આપતા હતા, શારીરિક અને માનસિક. અમારા ભાઈને રજા લઈને ઘરે આવેલા હોય તો એ પણ પાછા બોલાવી લેતા, કહે છે કે ડ્રાઈવરો નથી, આમ નથી, તેમ નથી કહીને પાછા બોલાવી લેતા હતા એમને.
કયા રૂટની ગાડી ચલાવતો હતો?
એ રોજ અલગ અલગ નાઇટો મૂકતા હતા. અમને તો એવું પણ જાણવા મળ્યું કે કાલે સાડા બારે એ નોકરી પૂરી કરીને આવ્યા અને સાંજે સાડા પાંચે તો એમને આ ત્રણસો ચારસો કિલોમીટરનો રૂટ આપી દેવામાં આવ્યો. સલંગ નોકરી આપવામાં આવી, એમને આઠ કલાકનો આરામ પણ આપવામાં નથી આવ્યો.
પરિવારજનોએ આક્ષેપ કર્યો છે કે ડ્રાઈવરે જસદણ ડેપો મેનેજરના માનસિક ત્રાસથી ત્રસ્ત થઈ આ પગલું ભર્યું છે. આ અંગે ઝાલોદ પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી વધુ તપાસ શરૂ કરી છે.
ઇન્દ્રસિંહ અમારો ભત્રીજો થાય છે અને આ રીતના વારંવાર ત્રાસ હતો. આવી ઘેર આવીને કહેતો હતો, બે ત્રણ વખત મને કહી ગયેલો છે અને મેં કીધું અને આ તપાસ કાયદેસરની કડક થવી જુઓ.
કોણ ત્રાસ આપતું હતું એવું જાણવા મળ્યું?
ડેપો મેનેજર
હમ હમ.
જે હોય ડેપો મેનેજર ત્રાસ આપતો હતો કાયદેસરની પણ સુખનાર
કયા ગામના ડેપો મેનેજર?
જસદણનો ડેપો મેનેજર.
હમ હમ.
બરાબર, કાયદેસરની તપાસ થવી જોઈએ, કાયદેસરની તપાસ કમ્પ્લીટ થવી જોઈએ, વ્યવસ્થિત, બિલકુલ ચૂક ના રહેવી જોઈએ.